મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે 422.76 લાખ રૂપિયાના ખર્ચે બનેલા નવા બસ સ્ટેશનનું લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો. આ બસ સ્ટેશન પીઓપી બેઝ બનાવવામાં આવ્યું છે, જેમાં ઓનલાઈન રિઝર્વેશન, વિદ્યાર્થી પાસ, પૂછપરછ, દિવ્યાંગો માટે બેસવાની અને યુરિનલ માટે અલગ અલગ વ્યવસ્થા, બેબી ફીડિંગ રૂમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હશે. તો આ પ્રસંગે રાજ્યસભા સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ તકતીનું અનાવરણ કર્યું. આ પ્રસંગે વાંકાનેરના ધારાસભ્ય જીતેન્દ્ર સોમાણી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેધી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અહીં રાજ્યસભા સાંસદે સરકારની સિદ્ધિઓ પણ ગણાવી હતી.
મોરબી જિલ્લાની અંદર અને અમારા રાજકોટ વિભાગની અંદર પ્રથમ એવું બસ સ્ટેશન છે કે જે આવું આખું પીઓપી બેઝ બસ સ્ટેશન બનાવવામાં આવેલું છે. તેમાં મુસાફરોને લગતી તમામ સુવિધાનો સમાવેશ કરી દેવામાં આવેલું છે. ઓનલાઈન રિઝર્વેશન છે, વિદ્યાર્થી પાસ છે, પૂછપરછ છે, તમામ સુવિધાઓ છે આ બસ સ્ટેશનની અંદર આવરી લેવામાં આવેલી છે.
ગામને આ એક ખૂબ મોટી ભેટ મળી છે, જેથી કરીને વાંકાનેરના છેવાડા, માનવી છેવાડાના વ્યક્તિ સુધી બસના દ્વારા, ટ્રાન્સપોર્ટના દ્વારા વાંકાનેરને આખા સૌરાષ્ટ્રના અંદર જોડવામાં આવશે. એ બદલ વાંકાનેરવાસીઓ તરફથી અને વિસ્તાર તરફથી ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રીશ્રીનો અને મંત્રીશ્રીનો, હર્ષભાઈ સંઘવી સાહેબનો અમે આ મંચ ઉપરથી એમનો આભાર વ્યક્ત કરી છે.